હાય મિત્રો, કેમ છો? જય મહારાજ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદની અંદર. તો મારી પાછળ તમે જોતા હશો તો કપિલભાઈ કચોરીવાળા, જે મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે ને જેટલું મારું મિત્રો વર્તક છે, એ લોકો બધાએ કીધું કે જયેશભાઈ, હજુ તમારી વિડીયોના અંદર કપિલભાઈ કચોરીવાળા જે છે તે મોસ્ટ ફેમસ છે, હજુ સુધી એમની વિડીયો નથી. તો આજે આપણે આવી ગયા છે કપિલભાઈ કચોરીવાળાનો વિડીયો ઉતારવા માટે. તો ચલો, આજે તમને મોજ કરાવી દઉં. તો મિત્રો, હવે આપણે કપિલભાઈ જોડે જઈશું અને જાણીશું કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો કપિલભાઈ, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું. તો તમારું આ કચોરીનું તમે સ્ટાર્ટઅપ ક્યારે કર્યું હતું, કઈ રીતનું છે અને તમારો ટાઈમિંગ જે છે અહીંયાનો, એના વિશે થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરોને આપી દો.
શ્રી સંતરામ મહારાજ કી જય, ભારત માતા કી જય. હું નડિયાદ પંજાબી સોસાયટીમાં રહું છું, પવનચક્કી રોડ. મારું આખું નામ છે કપિલ અશોકભાઈ પંજાબી.
બરાબર.
આ 2017માં મેં આ કચોરીનો બિઝનેસ ચાલુ કર્યું હતું. પહેલા મેં જોયું કે ભાઈ, શું હવે કરવું છે, તો શું નકર તો બિઝનેસ તો કરવું પડશે ને. તો ફરી હું થોડો ફર્યો બજારમાં આ રીતે અને મેં લોકોને જોયું જે બિઝનેસ કરે છે, તો મેં આ રીતે સ્ટાર્ટઅપ કર્યું કચોરીનો.
અચ્છા, આ જે તમારી kachori જે સ્ટાર્ટઅપ કર્યું, કેટલા વર્ષોથી ચાલે છે?
આ 2000 5 વર્ષથી ચાલે છે.
5 વર્ષ.
5 વર્ષ થઈ ગયા મને, 5 વર્ષ, હા.
આ જે અત્યારે જે તમારું એક્ટિવા ઉપર જે આખું સેટઅપ જે છે, એ આના પહેલા શેના ઉપર હતું?
હા.
સ્ટાર્ટિંગ એક્ટિવાથી જ કરી?
ના. પેલા દબાણ બગોળ ભારે દુકાન હતી અમારી.
બરાબર બરાબર
પપ્પા જોડે બેસતા હતા. પપ્પા તો 2012માં એક્સપાયર થઈ ગયા હતા. પછી 2014 સુધી મેં ચલાવી, તો મેં ખાલી કરી દીધી.
અચ્છા.
તો એના પછી 2-4 વર્ષ ઘરેથી બિઝનેસ કર્યો, જે મળે એ કામ કરું. પછી એક દાડે હું આપણા કે છે ને ઈશ્વર સ્વરૂપ શ્રી સંતરામ મંદિર, બરાબર, આવીને પ્રાર્થના કરી કે આ રીતે મહારાજજી, હું એક્ટિવા પર બિઝનેસ શરૂ કરું છું, આશીર્વાદ આપજો અને પબ્લિકનો સાથ આપજો. અને એ વાત સત્ય પડી કે મહારાજજીના એટલા આશીર્વાદ પડ્યા કે આજે નડિયાદ નહીં, નડિયાદના બહારથી બધા kachori લેવા આવે છે અને હું થાકી જાઉં છું, ગ્રાહક નહીં થાકતા.
બરાબર છે.
એટલું કે સત નમન શ્રી સંતરામ મંદિર, કે સંતરામ મહારાજની એટલી દયા છે કે સવાર ઉઠું ને, આજે સવાર ઉઠું એટલે ફોન ચાલુ થઈ જાય, મારી આટલી kachori, મારી આટલી kachori, ગ્રાહકોના ફોન ચાલુ થઈ જાય.
અચ્છા, એટલે કપિલભાઈ, તમે એક્ટિવા ઉપર વેચો છો કે કોઈનો ઓફિસ અંદર જોઈતી હોય તે તમને કોલ કરે, તમે ત્યાં પણ આપવા જાઓ છો?
4થી 5ની વચ્ચે નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને સરદાર ભવનમાં અને એ બાજુ જિલ્લા પંચાયત દબાણ બાજુ ફોન આવે તો હું બધાને આપી આવું છું.
અચ્છા, અને કોઈ તમને કોલ કરે કે અમારા ઓફિસ અંદર ફંક્શન છે, તો તમે એ અગર ઓર્ડર લો છો એવા બધા?
હા, લઈએ છીએ, લઈએ, લેવું પડે ને, જવું પડે ને.
ઓકે.
બિલકુલ.
આપણે વાત કરીએ તો તમે રોજની કેટલી kachori વેચી લેતા હશો?
હું તો 170 180 થી વધારે બનાવતો જ નથી, એકલો જ છું ને એટલે. બીજો કોઈ આ લાઈનમાં છે નહીં. હું અઢી અઢી ત્રણ ડબ્બા બનાવું બસ, કે 170 180 kachori. હા, બસ, એનાથી ઉપર નહીં, કેમ સાંજે મારે આ 4 કલાક બનાવવામાં થાય, 5 કલાક, અને 3-4 કલાક મને વેચવામાં થાય. અને બધાને સારી રીતે બોલાવવાનું, બધાને સારી kachori ખવડાવવાની, બધા જોડે સારો પ્રેમ રાખવાનો, કોઈની જોડે ઊંચી અવાજમાં વાત નહીં કરવાની.
બરાબર છે.
ગ્રાહક મારા ઈશ્વર છે, એ બધું એમનાથી આજે હું ઉજ્જવળ થયો છું. એમના આશીર્વાદ ઘર ચાલે છે. હમણાં એટલા સરસ નડિયાદની જે પબ્લિકમાં જો kachori લેવા આવે છે ને, એમનું બહુ બહુ અભિનંદન, એમનો બહુ બહુ ધન્યવાદ.
અને મેં એવું સાંભળ્યું છે કે તમે આવો છો અહીંયા આગળ kachori લઈ, એ પેલા તમારા ઘરાક આવી જાય છે, એ વાત સાચી છે?
હા, આ પુણ્ય કર્મ છે મારા કે આશીર્વાદ સંતરામ મહારાજના અને આ લોકોનો ખરેખર બહુ જ પ્યાર છે. હું કેટલી વાર ઘરે બેઠો હોઉં ને તો એટલો વિચાર કરું કે મેં એવા કેવા કર્મ કર્યા હશે કે આટલું મને સરસ નડિયાદ મળ્યું છે અને ઉપરથી ભગવાન સંતરામ મહારાજ મને મળ્યા, કે હું બહુ નસીબદાર છું કે મારું જન્મ તો હરિયાણાનું છે, લેકિન મને કર્મ ભૂમિ નડિયાદ મળી છે.
અચ્છા, અને તમારી જે kachori જે છે એની ખાસિયત શું છે કે આટલી બધી પબ્લિક દોડતી દોડતી તમને શોધતા શોધતા આવે છે?
એ આશીર્વાદ છે, માતા પિતાના આશીર્વાદ, એ આપણા મંદિરના આશીર્વાદ અને સારામાં સારા આપણા કર્મોના આશીર્વાદ, કે આપણે જે વડીલોની સેવા કરીએ કે એમના માટે આપણે ઘર માટે જીવીએ છીએ, એમના આશીર્વાદ, મા બાપના આશીર્વાદથી આ kachori ચાલે છે.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના એક કસ્ટમર kachori કરે છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ ચેતન પ્રજાપતિ છે. હું પીપલગ રહું છું. ત્યાંથી લગભગ 3 કિલોમીટર ઘર દૂર છે મારું. સ્પેશિયલ અમે કપિલભાઈની kachori ખાવા આવીએ છીએ. અને ડેલી એમનો ટાઈમ ફિક્સ છે, 2-3 કલાક જ મળે છે. પણ અમે એમને કોલ કરીએ છીએ, અમને એટલો દરેક જણને રિસ્પોન્સ બી એટલો સરસ આપે છે અને એમની kachori એટલી જોરદાર છે ને કે તમે એકવાર ખાશો ને એટલે વારે ઘડી આવશો જ, 1000%.
એવું કહી શકાય કે તમે તમારા કોઈ મિત્રને એ રેકમેન્ડ કરશો ખરા ખાવા માટે?
હા, અમે ચોક્કસ. અમદાવાદથી લોકો આવે છે અને અમુક લોકો તો સ્પેશિયલ ખાવા માટે ફોન કરી કે અમને રીલ્સ મોકલે છે કે ભાઈ, તમારા નડિયાદમાં kachori છે. મેં કહું આવો, તમને જમાડીશું, આ ટાઈમમાં આવજો, આ ટાઈમિંગ છે એની, ત્યાં પધારજો એટલે અમે તમને kachori પણ કપિલભાઈની ખવડાવીશું. અને બીજી એક વસ્તુ એવી છે કે કપિલભાઈ kachori તો ખવડાવે છે, જોડે જોડે સ્વચ્છતા અભિયાનમાં બી એ લોકો ધ્યાન રાખે છે કપિલભાઈ, કે જે પણ ડીશો હોય છે એ પાછી એ બિન બેગમાં મૂકી અને પાછી જોડે જોડે લઈ જાય છે. જ્યાં ત્યાં કચરો પણ પડવા નથી દેતા, એ એટલું પણ ધ્યાન રાખે છે.
શું વાત છે. અચ્છા, આપણે રેટિંગની વાત કરું હું તો 10માંથી તમે આ કચોરીને કેટલું રેટિંગ આપશો?
રેટિંગ એમ કહે ને કે પેલું કહેવાય છે ને, કશું કોઈક વસ્તુ માટે શબ્દો જ ના હોય એવી વસ્તુ છે. રેટિંગ આપવા હોય તો 10 તો પૂરેપૂરા જ છે, પણ વધારે આપવા હોય તો પણ આપી શકીએ છીએ.
Okay, thank you.
Welcome.
આ મીઠી ચટણી.
બરાબર.
આ ગ્રીન ચટણી.
બરાબર.
આ સેવો.
બરાબર.
આ ડુંગળી. બરાબર. અને આ કચોરીની એક ખાસિયત છે कि हर kachori में भारत का तिरंगा तैयार होता है, इसलिए हम बोलते हैं भारत माता की जय। केसरी, व्हाइट और ग्रीन।
વાહ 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 વાહ.
हर kachori में भारत का तिरंगा, इसलिए सबसे पहले देश की जय हो, बाद में देशवासियों की जय हो।
વાહ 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 વાહ. મિત્રો, કપિલભાઈ સ્વભાવના પણ બહુ સારા વ્યક્તિ છે. તો અહીંયા આગળ આપણે વાત કરીએ તો દેસાઈ સંસ્કાર કેન્દ્રની જે વાડી જે છે
મીડિયમ મીડિયમ.
એની આગળ જ અહીંયા કપિલભાઈ સાંજે 5 વાગે આવે છે તો અહીંયા
અરે આમાં મનુ કાકા, અચ્છા, હા, મનુ કાકા મને ફોનો કરી કરીને કહે છે આટલી kachori લાવજો, ગ્રાહકો આવે છે.
તો મિત્રો, અહીંયા આગળ એમણે કોઈ કસ્ટમર kachori પાર્સલ કરાવી છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
તુષારભાઈ કંસારા.
અચ્છા તુષારભાઈ, તમે આગળ શું લેવા માટે આવ્યા છો?
મેં kachori લેવા આવ્યો.
કચોરીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
જોરદાર.
આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
એટલે?
એટલે રેટિંગ એટલે ટેસ્ટ નો ટેસ્ટ કહીએ.
ટેસ્ટ તો જોરદાર એમનો.
તો 10માંથી કેટલા માર્ક્સ આપશો?
10એ 10.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ kachori લેવા માટે આવે?
મારા બધા એમના કસ્ટમર છે, મારા કસ્ટમર છે, એવું કરીને અહીંયા જ બધા આવે છે મારા.
ઓકે.
જ્યારથી ચાલુ કર્યું ત્યારથી હું એમની kachori ખાઉં છું.
આશરે કેટલા વર્ષથી?
ઓછા ઓછા 5 એક વર્ષ તો ખરા જ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર kachori ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીશું. તો કાકા, આપણે તમારું નામ?
વિષ્ણુભાઈ પટેલ.
અચ્છા વિષ્ણુભાઈ, એ તો હું તો કાકા જ કહીશ, ઉંમર લાગશે એટલે. તો કાકા, તમે આગળ આ kachori કેટલા વર્ષોથી ખાવા માટે આવો છો?
છેલ્લા 3 વર્ષથી તો ખાઉં છું.
અચ્છા, આ કચોરીનો ટેસ્ટ કાકા તમને કેવો લાગે છે?
બહુ સરસ, બહુ ફાઇન.
અચ્છા, હું એ વાત કરું તો તમે 10માંથી આ kachori જે છે એનું રેટિંગ કેટલું આપશો?
10માંથી 11 આપું.
10માંથી 11.
હા, બહુ
તમે તમારા કોઈ મિત્રોને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
જરૂર જરૂર. મેં તો ઓલરેડી બીજા બે ચાર મિત્રને કહી દીધું છે કે kachori ખાવી હોય તો અહીં આગળ જ આવો એમ, આ જગ્યાએ.
અને કાકા, તમે નડિયાદના જ છો?
હું નડિયાદ દેસાઈવગાનો. પણ રહું છું બહાર યુએસએ.
યુએસએ.
અમેરિકા.
અચ્છા, તો અમેરિકાથી જ્યારે પણ આવો છો તો એ kachori ખાવા અચૂક આવો.
ખાવાની ખાવાની.
અચ્છા, તો આ જે તમારો વિડીયો જે લોકો જોઈ રહ્યા છે યુટ્યુબ ઉપર, તમે એ લોકોને શું કહેવા માંગશો આ kachori વિશે?
હું કહેવા માંગુ છું, મિત્રો, તમે જ્યારે પણ આવો અહીંયા આગળ નડિયાદ આવો અને સ્પેશિયલ આમની kachori ખાઓ. એક વાર ટેસ્ટ કરશો ને, તમને kachori ખાવા માટે સ્પેશિયલ અહીંયા આવવાનું મન થશે. એમ થાય કે kachori ખાવા જઈએ આપણે, એવું થશે.
Okay, thank you.
Yeah.
તો મિત્રો, આપણે કપિલભાઈની kachori વિશે પણ જાણીએ એમના જોડે કઈ રીતનું છે. તો કપિલભાઈ, આજે તમારી kachori જે છે એના અંદર તમે મોસ્ટલી તેલ કયું યુઝ કરો છો?
સનફ્લાવર ને આણંદ, આણંદ કપાસિયા અને એનું જેટલું પણ તલાઈ થાય ને એ ફોર્ચ્યુન સનફ્લાવરમાં. હા, અને બધી વસ્તુ સ્ટાન્ડર્ડ, કોઈ ચાલુ વસ્તુ નહીં. લાલ મરચું વસંતનું સારામાં સારું, બધું મેદો ક્વોલિટી કે તેલ ક્વોલિટી બધું પર ડે નવું. મગ મોગરથી લઈને બધું બધું ફર્સ્ટ ક્લાસ. હા.
આપણે વાત કરીએ તો જે પેલા સબસ્ક્રાઈબરે કીધું, આપણા જે તમારા ગ્રાહક તો તમે અહીંયા આગળ જે પણ કચરો જે થાય છે એ પણ પેક કરી લઈ જાઓ?
હા, એ ઘરાક, હા. હા, બધું બધું બધું. અહીં મારી એક ડીશ ના રે, કાગળ ના રે, હું પોતે ઉચકી લઉં છું. ये देश मेरा है, इसको स्वच्छ रखना भी मेरा करम धर्म है.
વાહ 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 વાહ! મિત્રો, આ રીતનું છે. અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, કપિલભાઈ kachori વાળા, એમનો મોબાઈલ નંબર આપણે બતાવી દઈએ છીએ. તો તમારા પણ ઘરે કંઈ પણ પ્રસંગ કે એવું કંઈ હોય તો અહીંયા આગળ કપિલભાઈ ઓર્ડર પણ લે છે. તો તમારે જે પણ હોય તો તમે ફોન નંબર ઉપર
લો સાહેબ. એક મીઠી ચટણી તમને વધારે બાંધી આલું છું, ઓછી ના પડે.
અને અહીંયા આગળ ઓલરેડી તમે જોઈ શકો છો આખું સેટઅપ.
પાંચ. અને એકદમ ક્લીન. આ બધી ડીશો હમણાં અહીંથી જતી રહેશે. બિલકુલ. ચટણીની પેટીમાં આ બે ચટણી, આ ગ્રીન ચટણી આવી. આ મીઠી ચટણી આવી.
હમ હમ હમ.
આ સેવો આવી.
હમ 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 હમ.
આ ડુંગળી આવી. આ મસાલો આવ્યો. हर kachori पे भारत का तिरंगा, इसके हम बोलते हैं भारत माता की અને ખજૂર ને આમલીની અને ગ્રીન ચટણી ધાણા મરચા લસણની.
જય. ઓકે.
આ ચટણી મારી માતાજી પીસે. મારા માતાજીના બહુ જ આશીર્વાદ છે.
હમ હમ હમ.
હા, એમનો આશીર્વાદ વગર તો કશું ચાલે જ નહીં. હા. ફરી આપણી અંદર આ સેવો આવે. સેવો, આ બિકાનેરી સેવ છે. એને ફરી આપણે ઓનિયન, પ્યાજ, जिसे पूरी दुनिया प्यार करती है.
બરાબર બરાબર
હા, ये અને મસાલો. અને અમે આ સાત રંગ છે આ કચોરીની અંદર, સાત રંગ. કે રીતે? ગ્રીન ચટણી, મીઠી ચટણી, સેવો, ડુંગળી, મસાલો, પ્લેટ અને સાતવા હમ સાત રંગ મિલકે સબકો बढ़िया kachori खिलाएंगे।
વાહ વાહ વાહ.
और हाँ, લાસ્ટ में શ્રી સંતરામ મહારાજ કી જય. નડિયાદના બધા દેશવાસીઓની જય. એ બધા બહુ જ મારી જોડે સારું પ્રેમ રાખે છે અને મારા માટે મારી kachori કરતા પહેલા એ લોકો આવીને ઉભા રહે છે. ધન્ય ધન્ય છે આ દેસાઈ વગર, ધન્ય ધન્ય છે આ નડિયાદ અને ધન્ય ધન્ય છે હું કે મને સંતરામ મંદિરની કરમ ભૂમિ મળી છે. જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ.
આ કચોરીમાં મગ મોગરની દાળ. આ પ્યોર દાળ આવે મગ મોગરની, કોઈ એમાં એકદમ ઈમાનદારીનો ખેલ. પબ્લિક પૈસા પૂરા આપે છે ને, એટલે હું પણ એકદમ ઈમાનદારીનો 100%નો ખેલ હોય આ. સાચું કરીને કામ કરીશું ને તો આખી જિંદગી સારું જશે.
વાહ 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 વાહ, બરાબર.
નીતિ હી નારાયણ છે અને ઉપર વાળો તો બધું જોવે જ છે. બરાબર. હવે આમાં મીઠી ચટણી. આ ગ્રીન ચટણી. જયારે બેનું સંગમ થાય ને તો આ ये ચલો કે kachori ખાઈ સબ કુછ પાયા.
વાહ વાહ.
પછી આની અંદર આ બીકાનેરી સેવ આવે. પછી ઓનિયન આવે. અચ્છા, પછી આ મસાલો આવે.
હમ હમ હમ.
આ મસાલો આખી કચોરીને ઉઠાવો આમ કહે છે. તમે ગમે તેથી બાઈટ લેશો ને તો તમે આમ કહેશો વાહ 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 વાહ, આમ કહેશો કે નડિયાદની kachori એટલે સંતરામ મંદિરના આશીર્વાદથી બનતી આ kachori, કપિલ કી કચોરી.
વાહ વાહ વાહ. મિત્રો, મારા મોઢામાં ફટાફટ પાણી આવી ગયું છે, તો હું પણ ટેસ્ટ કરી લઉં. તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ. તો મિત્રો, આ છે, સૌથી પહેલા તમને kachori બતાવી દઈએ તો એવું કહેવાય કે આખું માવા મસાલાથી એકદમ ભરપૂર છે, લોડેડની વાત કરું તો મારા હાથની અંદર ઓલરેડી 100થી 150 ગ્રામ જેવું વજન મને અત્યારે હાલ ફીલ થઈ રહ્યું છે. તો હવે સૌથી પહેલા તમે આ kachori તમને બતાવી દેવાની. તો આ રીતની છે, આખી લોડેડ kachori છે. હવે સૌથી પહેલા આપણે દરેક વિડીયોમાં કરીએ છીએ એ રીતે સૌથી પહેલા મારા સબસ્ક્રાઈબર, સૌથી પહેલા આ તમારા માટે. તમે જોઈ શકો છો, એકદમ લોડેડ છે. આપણે ટેસ્ટ કરી લઈએ કેવી છે કેવી નહીં. જે રીતે આપણે બધાના મોઢે સાંભળ્યું કે ટેસ્ટ એકદમ A1 છે, તો આપણે પણ ટેસ્ટ કરીને જોઈ લઈએ કેવું છે કેવું નહીં. મિત્રો, હવે આનંદ હું વધારે નહીં બોલું, તમે પોતે એ આવીને ટેસ્ટ કરી લો. એકદમ A1, 10માંથી 10.